Afternoon, welcome to new vlog. સ્વાગત છે એક સરસ મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. એવો બધો વરસાદ પડ્યો ને, જોતા જાડવું ભાઈ હોત પડી ગયો. જોતા ગાડી આપણી સરસ મજાની બારે પડી છે, અહીંથી જવાય એમ નથી, એટલો કાદો છે, એટલે આપણે આમ થોડું રૂટીન ચેન્જ કરીને ઘાસ ઉપરથી જવું પડશે. એ હા, મમ્મી કે વહેલા આવજો ભાઈ, કેમ કે અમે જ અહીં દરિયે ગામના. અને સરસ મજાનો વ્યૂ હું તમને દેખાડી, વરસાદનું પાણી દરિયામાં જતું હોય ને એવો. પણ વચમાં એક રસ્તામાં પાણી બહુ ભરેલું હોય, આપણી ગાડી નીકળી શકીએ કે નહીં જરાક ટ્રાય કરી લઈ. તો પહેલાં તો જો ભાઈ આપણે અહીંયા આટલો બધો કદડો થાય વરસાદ આવે ને એટલે, અને આમ આપણે જવાનું હોય તો આગાહી ભાઈ, તો ભાઈ વરસાદ જેવું વાતાવરણ બહુ હે. ચાલો ટ્રાય કરીએ. ઓહો ભાઈ, આટલો વરસાદ પડી ગયો, કંઈ ખબર નથી પડી કેટલો વરસાદ પડ્યો.
મોટા તમે પણ હુતા જ રહ્યો તો કેમ ખબર પડે?
બહુ વરસાદ પડ્યો, બપોરે તો બહુ પડતો હતો, અત્યારે જવતા ઓહો
સવારે જે 4 વાગે વરસાદ પડ્યો ને ચાલો જ વાત, નીંદર ઉડી ગઈ હતી મારી.
એવું થોડું હોય, ગાજ વીજ ને ફૂલ હજી હજી આદર તો જો હજી એમ થાય આ દેહ આજે.
ફૂલ
ઓહો ભાઈ, અહીંથી જ એમ થાય છે કે આમાં જાવું કે નહીં, જોતા આગળ તો જોવા પાણી જાય છે, તો એમ થાય છે હચું ડચું જેવું કરીએ હે. બહુ વધારે હોય ને તો રોગે રોગે આપણે ગાડી જો નીચેથી ઉપડી જાય ને તો મરી નહીં. ઓલા થાંભલો ડૂબી જાય હો, મોટા મોટા ટાયરો ડૂબી ગયા.
રેવા દે મોટા.
જોતા વાંથી જોતા પાણી જાય. ઓહો ભાઈ, અહીં બહુ પાણી જાય હો. નહીં જવાય, હાલો ને રિવર્સમાં પાછા જવા દઈએ આપણે. શું કેવું, કાલ જો આટલો ને આટલો વરસાદ આવતો હશે ને તો આપણે શું લઈને જાહું?
હોન્ડા લઈને જા, હોન્ડા નકર ડમ્ફર તો છે જ.
હોન્ડા નહીં, ડમ્ફાર લઈને જાશું. અટાણ આપણે રિવર્સ લઈ લઈએ. ડોગેશભાઈ આવે મિત્રો પાછળ. ડોગેશ એ ભાઈ મજા, આજા આજા ઓય ડોગેશ. મિત્રો ડોગેશ સુસાઇડ કરવા જાય જતા. ઓ માયડા શું કહું, એ ટીટીટ કેમ થયું? અચ્છા જઈ લ્યો, એક અહીંયા જઈ લ્યો. હાલ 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 હાલ. એ કે હું આવ્યું. અમે હે ને ભાઈ જવાની ફૂલ જીગર કરતા હતા. અમે ભલે ગાડીમાં બોનેટ સુધી પાણી આવે ને તો નાખવી, ટ્રાય કરવી હતી. પણ હવે એક ભાઈ કે બોનેટ સુધી પાણી આવીએ પણ વાંજી ફૂલ પાણી જાય છે ને ત્યાં વર્યું છે, એટલે આમ ગાડી જરાક આમ ધોવાઈ ગયો રસ્તો. ઓહો મેં જો તો કીધી, બાકી ફૂલે ફૂલ કાઢી જાત. આજ દરિયે ના પુગાડું, પણ કાલ ગમે એમ કરીને દરિયે જાય, કદાચ આનાથી ડબલ પાણી હશે ને તો તમને કાલ દરિયે દેખાડું પાર પાર.
આ નીકળી ગયો. એ વાહ કપાળ દે હવે તો ગયો. ના ના, વાહ કપાળ દે વાહ વાહ.
એ આ નીકળી ગયો.
કાલ ભાઈ આપણે કિયા લઈને તમને હે ને ભાઈ ગામનો દરિયો દેખાડવો હતો, પણ આજ મેં કીધું ભાઈ છે ને અલગ ગાડી લઈને ગામનો દરિયો ભાઈ, ક્રેટા ભાઈ, ક્રેટા લઈને આજ હે ને આપણે ગામના દરિયે જવું છે. કાલ અડધેથી આપણે પાછા મળી ગયા હતા, આજ હવે મળે હા નહીં હો ભાઈ, આજ તમને દેખાડે બહાર. તમને મેં કીધું હતું ને ભાઈ કાલ કે હું તમને દરિયો દેખાડીશ તો દેખાડીશ. તમે હે ને ભાઈ પહેલા તો હું દાઢીને બધું સેટ કરાવવા ગયો હતો, કેમ જરા કે આપણે દાઢીને વાળ કરાવવા નાખ્યા, આ ગતિ હાલો 5000નું એક છે એટલે ઊભા રહી જઈએ આપણે, બરોબર ને?
બજેટ છે. બજેટ ખોરવાઈ જાય.
આજ મોટા હે ને તને હું અમારા ગામનો દરિયો દેખાડું તું ખાલી તમને જોયો હે?
જોઈએ જોઈએ
કેમેરો હે ભાઈ, આમાં ભૂકા કાઢ નાખે એવો, પણ કેમેરો તમને દેખાડવો નથી મિત્રો. વાવ વાવ ભાઈ વાવ. समुद्र जाने के लिए हमारे गांव से आधा किलोमीटर दूर जाना पड़ता है, तब हमारा गांव, और गांव क्या समुद्र आता है, गांव से भाई आधा किलोमीटर दूर। ઓય ને જો કાલ હે ને ભાઈ, જો આપ અહીંયા હે ને પાણી ફૂલ જતું હતું ને, જોતા અહીંયા વરિયા જેવું એક, આમાં કદાચ ગાડી તો અહીં વરસાદમાં પડી હોત ને આમાંથી પાણી આવતું હતું ફૂલ મિત્રો. હા વાવ વાવ. કાલની જે મેં ક્લિપ નાખી ને ભાઈ, જો અહીંથી પાણી જતો હતો આમ દરિયામાં, તો ફૂલ. આજે કઈ નથી. આજે તો ભાઈ દરિયો હે ને ઘોઘવાટી કરે. અરે પણ અહીંયા વાદળું ફાટ્યું કે કઈ સમજાતું નથી જોતા. ઓહો ભાઈ, વેધર એટલે વેધર હો ભાઈ. ઈ નાવદરા ગામ ઈમ નામ નાવદરા ગામ નથી કહેવાતું, દૂર દૂર થી લોકો અહીંયા એનું ભાઈ વેડિંગ શૂટ કરવા અને ફોટો શૂટ કરવા આવે. ઈ આપણું નાવદરા ગામ. ગામમાં દરિયે ગયા હતા, દરિયેથી પાછા આવ્યા ભાઈ, અને એટલી બધી શરદી છે ને કે વાત ના પૂછો. મને ખબર નહીં આજે પાછી સવારની છીકું ચાલુ થઈ ગઈ છે. ક્યારેક ક્યારેક ભાઈ એવી શરદી થઈ જાય, એલર્જી ભાઈ જે કહેવાય. સરસ મજાનો ચૂલો ને ભાઈ એમાં ચા બને છે, મજા આવવાની વાત ના પૂછો. આ નારિયેળ ભાઈ એમને કહી દીધું કઈ હુકાઈ ગયેલ પડ્યો હતો ને, મેં કીધું ચૂલામાં ઇસ્તેમાલ કરી લઈ. આ લો કેજો
ના પાડી.
બસ તરે. તમે ગમે એવી ટ્રાય કરવી કરી લેજો, ગેસ જે હોય ને એનો ચા અને આનો ચા, મજા ભાઈ આ ચૂલામાં આવી. આમાં આમ થોડીક ટોપડી ભરી ગઈ હોય ને ચા ભરી ગઈ હોય, ખબર નહીં કેવી સ્મેલ આવતી હોય, પણ આપણે ભાવે ભાઈ, મને તો ફૂલ ભાવે ચા. આપણે વાડીએ હોય ને આ વાડીએ કંઈક કામ કરતા હોય, આમ ત્રણ પાણા રાખે, નીચે ભાઈ બર્તન રાખે ને ઉપર ટોપડી રાખે, એ પાણાના સહારે એ જે ચા બને ને એવો ચા ના તો કોઈ હોટલમાં બને ભાઈ કે ના ક્યાંય ઘેર બને. ગુડ મોર્નિંગ, હવાર હવારમાં જોઈ લ્યો ભાઈ કેમ હે. ઓલો ફૂલ બાકા ચીકી વાળા બચ્ચું હોય ભાઈ, હજી તો નાનું. અને ભાઈ કોઈ દી મરાય નહીં, જવા દેવાય, બારે કાઢ લેવાય. ને અત્યારે જો એ વાઈટ એને બીક લાગે, બીક તો એને લાગે હો. જો જો જો, વાવ ભાઈ મસ્ત છે. આ બને છે સરસ મજાનો. હવારમાં મારી મમ્મી જોઈ ગયા કે અહીંયા હે, મેં કંઈ વાંધો નહીં, બેહવા દો એની રીતે, થોડીક વાર આરામ કરવા દો. અહીંયા આ લાકડું હે ને એમાં થોડીક વાર મેં ભલે આરામ કરે, પછી આપણે વયો જશે વાથી. અહીંથી આવી ગયો. આજનું આપણું રેસ્ક્યુ ટીમ આવી ગઈ છે. મોટું નથી દેખાડું મિત્રો રેસ્ક્યુ વાળા ભાઈનું, પણ આપણે જો આ ગોલીઓ એના માટે રાખી છે. આ સાપને બહુ પ્લાસ્ટિકની બરણીમાં આપણે સાપને ભરીને આમ દૂર મૂકવા જવાને, જો ભરામાં આવે ને તો હું તો અહીં પડખે રાખીને ગઈ આજા પકડવાનો છે સરપને, એટલે પકડીને પછી ઓલી બાજુ ક્યાંક મૂકી આવો. હવે અહીંયા અમે આંગળી મૂકીને પછી અહીંથી અહીં પડખે આજુબાજુ બધા રહીએ, વળી એને ઘેર જાય, ઉને ઘેર જાય, બધાને પ્રોબ્લેમ. એટલે અહીંથી પકડીને મૂકવા જવાનો છે વાડીઓમાં દૂર. દોસ્ત આજા, તેરે પાસ हमारे पास बहुत बड़ी जगह है तू। अरे भाई भाई भाई, अरे दोस्त, अरे ले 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 ले, पर तू क्या भाई। चलो चलो, आफ्टर 5 मिनट आजा आजा, चलो રેસ્ક્યુ કમ્પ્લીટ. હવે એ ભાઈ હેઠો બેસી ગયો, હેઠો બેસી ગયો, માર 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 માર, બંધ કર દે, બંધ કર દે. કે ભાઈ તો રેસ્ક્યુ કરી લીધો અને દૂર છે ને આપણે મૂકતા આવી. એના માટે ગોલીઓ રાખી જો, પણ ખાતો નથી. એને છે ને આ નહીં હાલતું હોય તો હમણાં તને ભાઈ છે ને આપણે આમ દૂર મૂકતા આવી, ભાઈ ત્યાં જઈને ખાઈ લેજે તું. હે ને ભાઈ આ કોઈ દી ધંધા કરવાના નહીં. આ હરફ આપણે જે પકડીએ નહીં, કેમ કે આ એકાદો કદાચ આ ખાલી અડી જાય ને ભાઈ, આપણે કોઈ ના અડે ભાઈ, એવું હાવ કરી નાખે. આ તો ભાઈ હે ને આપણો એક હતા અહીંયા રેસ્ક્યુ કમ ભાઈબંધ હતા, તો એ કે ભાઈ મને આવડે, મેં આવડે પણ આપણે પકડવો નથી, જો બહાર નીકળી જાય ને તો બહાર થઈ કે ના ના, એ કે હું બહેણી પૂરીને પછી દૂર મૂકી આવી, કે જો અહીં બહાર કાઢ્યું તો વળી બીજા કોકને ઘેર જાય. એટલે જો બહાર કાઢી લીધું હે.
બેસી ગયો હે 50 નંબરની કિયા. કેમ કે આમ જો આપણે હે ને આમ વાડીઓમાં મૂકવા જઈએ, અહીંયા વળી પડખી ક્યાંક મૂકી દેવું, વળી બાજુવાળા ઘર રાડું દે. ઓલું નતો એક જોક્સ કંઈક કે મારે આવેલું જ રહી કે માંથી કાઢીને થોડોક આગળ મૂકી દે એટલે વળી ઓલા ઘરવાળાને રાડ આવે, એ આવ્યો દાડો આવ્યો કે. ચલો દોસ્ત, ફિર મિલેંગે, લેકિન પહેલે બતા કે આના ઇસ બાર. ભાઈ આજ પહેલે ખબર જ નથી ભાઈ, જોઈ લેજે. Bye bye. આજ ફેરે ભાઈ ખબર નહોતી, મારી મમ્મી આમ પગ દીધો ને ત્યાં લાકડા પાસે જ બેઠો. સારું ભાઈ, માતાજી સુખી રાખે એને નહીં, આપણે એને જ રાખીએ છીએ. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દેવો હોય. કેવો લાગ્યો વ્લોગ નીચે કમેન્ટ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ને ભાઈ અત્યારે વરસાદવાળું વાતાવરણ છે તો જે આવા જીવજંતુ હોય ને ભાઈ, જે સાપ, એનાથી થોડુંક દૂરી બનાવીને રાખવી. અગોચરમાં જાવીને પહેલાં ચેક કરી લેવું. હાલો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું એક નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye, take care.